સુરેન્દ્રનગરના તરણેતરના મેળામાં ભગવાન ત્રિનેત્રેશ્વર મંદિર પર 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. પાળિયાદ વિસામણ બાપુની જગ્યાના નિર્મળાબા તેમજ પૂજનીય સંતો દ્વારા મંદિરમાં શિવપૂજન બાદ ધ્વજારોહણ કરાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં યોજાયેલા તરણેતરના મેળામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. તરણેતર ખાતે સંતો મહંતો દ્વારા સૌ પ્રથમ ધજાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તરણેતરની પરંપરા મુજબ વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જેમાં આટાળી પાઘડી, રંગબેરંગી કેડી, ચોરણીમાં સજ્જ પુરુષો, પરંપરાગત પરિધાનમાં સજ્જ મહિલાઓ રાસ રમતા શોભાયાત્રામાં જોડાયા હતા. અનેક લોકો તરણેતરની ઓળખ સમાન મોરલાવાળી છત્રી લઈને આ શોભાયાત્રામાં જોડાયા હતા. ત્યારે શોભાયાત્રા મંદિર ખાતે પહોંચતા મુખ્ય પૂજારીએ પૂજા વિધિ કરાવી હતી. એ બાદ મહાદેવ ત્રિનેત્રેશ્વરના મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ તકે પાળિયાદ વિસામણ બાપુની જગ્યાના મહંત શ્રી નિર્મળાબા, પાળિયાદના શ્રી ભૈલુ બાપુ, અગ્રણી શ્રી રામકુભાઈ ખાચર વગેરે જોડાયા હતા.
સૌને ખૂબ ખૂબ જાજાથી જય સિયારામ, ઓમ નમઃ શિવાય. આટલા વર્ષથી જે પેઢીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે અહીંયા સૌથી પહેલાં વિસામણ બાપુએ જે એમની પાકની ધજા ચડાવી હતી, એ પરંપરા મુજબ દર વર્ષે અહીંયા આવીને પાળિયાદથી ધજા ચડે છે અને આજે પણ એ અવસર મળ્યો છે અમને, એનો ખૂબ ખુશી વ્યક્ત કરું છું. ગયા વર્ષે તો થોડોક વરસાદ ને એવું હતું, પણ આ વખતે વધારે મેળો જામ્યો છે, એનો વધુ આનંદ છે. અને આવીને આવી શ્રી મહાદેવજી, શ્રી રામચંદ્ર ભગવાન અને લીલાનાથની કૃપા હંમેશ હરેક ઉપર વરસતી રહે અને આપણા પ્રદેશમાં અને આખા ભારતમાં સુખ, શાંતિ અને સંપત્તિ રહે અને બસ એ જ પ્રાર્થના ભગવાન પાસે.